Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત બુદ્ધિસ્ટ અકેડમી દ્વારા ઉસ્માનપુરા અમદાવાદ ખાતે મૈત્રી મિલનનો કાર્યક્રમ યોજાયો.
ગુજરાત બુદ્ધિસ્ટ અકાદમી દ્વારા તારીખ 4 ઓગસ્ટ 2024ને રવિવારના રોજ ભાર્ગવ આનંદ 11, સ્વર એપાર્ટમેન્ટ, ખેતેશ્વર હોસ્પિટલની બાજુમાં રેલવે અંડરબ્રિજ પર ઉસ્માનપુરા અમદાવાદ ખાતે મૈત્રી મિલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમા આગળ ગુલાબના પુષ્પો અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ પધારેલા બૌદ્ધ ઉપાસક ઉપાસિકાઓ, નિવૃત્ત અધિકારીઓ, બૌદ્ધ વિહારના સંચાલકો, ભાઈઓ બહેનો તેમજ નામી અનામી સૌ મહાનુભાવોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ત્યાર પછી સૌએ પોતાનો પરિચય આપ્યો હતો તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. આ કાર્યક્રમમાં સંજોગવંશ બૌદ્ધ ઉપાસક ઉપાસિકાઓ મનમાં કેટલીક વાર એકબીજા પ્રત્યે અવિશ્વાસ અને અનુરાગ ઉત્પન્ન થતા હોય છે, તેના ઉપશમન માટે ફ્રેન્ડશીપ ડેના દિવસે બૌદ્ધ સંસ્થાઓના સાથે બેઠક કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. અમદાવાદ અને ગાંધીનગર ખાતે સક્રિય રીતે બૌદ્ધ ધમ્મનો પ્રચાર પ્રસાર કરતી બૌદ્ધ સંસ્થાઓના આગેવાનો સાથે બેસવાથી મનમેળાપ થાય અને ધમ્મ પ્રચારને વધુ વેગ મળે તે હેતુ મૂળ હતો. ગુજરાત બુદ્ધિસ્ટ એકેડમી દ્વારા સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણથી પધારેલ તમામ ઉપાસકોનું પંચશીલ ખેશ, ગુલાબનું ફૂલ, ધમ્મપદ નામનું પુસ્તક આપી સન્માન કરાયું હતું. આ કાર્યક્રમના આયોજક બિનિત પ્રમુખ બિરેન કૌશલ્ય, મહામંત્રી રમેશ બૌદ્ધ, બેન્કર આયુ મિલિંદ પ્રિયદર્શી દ્વારા કરવામાં આવ્યો હતો. આભાર વિધિ પ્રોફેસર ડોક્ટર હરપાલ બૌદ્ધ દ્વારા કરવામાં આવી હતી. પ્રોફેસર ડોક્ટર હરપાલ બૌદ્ધ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈએ મકવાણાને જાતિનો સંપૂર્ણ વિનાશ, ગુલામગીરી તેમજ બુદ્ધ અને તેમનો ધમ્મ નામનું પુસ્તક બૌદ્ધ વિહારને ભેટ આપવામાં આવ્યું હતું. સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ એ મકવાણા, જેશિકભાઈ ડી ચાવડા સાબરમતી, મગનલાલજી ડાભી ગાંધીનગર, હસમુખભાઈ બી મકવાણા કડી, ગૌતમભાઈ એમ રાઠોડ ગોમતીપુર વગેરેએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. તેમજ ત્યાં પધારેલ તમામ બહેનોને તથાગત ગૌતમ બુદ્ધનું કેલેન્ડર, જય ભીમ ખેશ, સન્માનપત્ર તેમજ બુદ્ધ અને તેમનો ધમ્મ નામનું પુસ્તક આપી સૌનું સન્માન સંચાલક ભીખાભાઈ એ મકવાણા દ્વારા કરવામાં આવ્યું. સાથે સાથે અમદાવાદના પાંચ બૌદ્ધ વિહારોની મુલાકાત પણ કરવામાં આવી હતી. તેવા વિહારોમાં બોધિસત્વ બુદ્ધ વિહાર ચાંદખેડા, ત્રિશરણ બુદ્ધ વિહાર વેજલપુર, વેણુવન બુદ્ધ વિહાર ચાંદખેડા, વિશ્વરત્ન બુદ્ધ વિહાર ચાંદખેડા, કાંકરિયા બુદ્ધ વિહાર મજૂરગામ. આ તમામ બૌદ્ધ વિહારોના સંચાલકોને બુદ્ધ ભગવાનનું કેલેન્ડર, સન્માનપત્ર, પંચશીલ ખેશ, બુદ્ધ અને તેમનું ધમ્મ નામનું પુસ્તક આપીને સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ દ્વારા સૌનું સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા.
ભીખાભાઈ મકવાણા, સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહાર, નંદાસણ, ઉત્તર ગુજરાત, કડી તાલુકાનું નંદાસણ મારું ગામ છે. મારું ગામ એટલે ફક્ત મુસ્લિમ અને મુસ્લિમ જાતિના છે ખાસ તો બીજા કોઈ વ્યક્તિઓ અમારા ગામમાં છે નહીં. આખું ગામ મનુવાદી વિચારધારાનું ગામ હતું. હું પણ ત્યારે આ બૌદ્ધ વિચારધારા નતો માનતો, ત્યારે હું માતાજી, ભગવાન શ્રી કૃષ્ણ, શ્રાવણ મહિનો આવે સતત ખર્ચાઓ કરતો હતો અને લોકોને ભેગા કરીને પ્રસાદીઓ હજાર હજાર, બે બે હજારની પ્રસાદીઓ વહેંચતા હતા. આજે 10મા મહિનાની દશેરાના દિવસે, આપણે વિજયાદશમીના દિવસે 2023ના દિવસે મેં મહેસાણા પશ્ચિમજીત રાજના ત્યાં દીક્ષા ગ્રહણ કરી, મેં બૌદ્ધ દીક્ષા લીધી. ત્યાર પછી મેં 10મા મહિના એટલે 11મા મહિનાથી મેં સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહારની નંદાસણ ખાતે સ્થાપના કરી. હવે આવા ગામની અંદર બૌદ્ધ વિહાર બનાવવું બહુ કાઠું કહેવાય. તમે જે અમદાવાદની અંદર હું આજે આ ત્રીજું બૌદ્ધ વિહારની મુલાકાત લઈ રહ્યો છું. પહેલાં વેણુવનમાં જઈ આવ્યા, અમે વિશ્વરત્નમાં જઈ આવ્યા, અત્યારે અહીંયા આવ્યા, હજુ વેજલપુર જવાનું છે, ત્યાર પછી કાંકરિયા, એને એ પછી બીજા બે ફોન આવ્યા કે ભીખાભાઈ આવ્યા છો તો અમારા ત્યાં બી આવો ને. ત્રણ બુધવારે અમારું સારું એવું અભિવાદન કર્યું. મને આનંદ થયો કે આવું તો હિન્દુ સમાજની અંદર મેં કોઈ પણ જગ્યાએ મેં કાર્યક્રમ કર્યા હશે. હું મેરેજ બ્યુરો ચલાવતો હતો, પણ જે આ જે અદ્ભુત મેં સ્વાગત મેં જોયું એવું કોઈ સમાજની અંદર, કોઈ પણ ધર્મની અંદર સ્વાગત થયું એવું મારા સાથે આવનાર પરિવાર મને આનંદ થયો કે ભાઈ ભીખાભાઈ આપણે આ 5 બૌદ્ધ વિહારોની મુલાકાત લીધી, કેટલું સરસ એમના બૌદ્ધ વિહારના કામો ચાલતા તે એમને બતાવ્યા, ચા પાણી કરાવડાવ્યું, એમને આખી બધી બધી કમિટીના 10 10 15 15 માણસો બોલાવ્યા હતા. મને બહુ જ આનંદ થયો. આજે તમારો બોધિસત્વ બૌદ્ધ વિહારની પણ મુલાકાત મેં લીધી, મને આનંદ થયો. અમારા કમિટી સદસ્યોનું અભિવાદન કર્યું, ખૂબ ખૂબ આભાર. બીજું કે નંદાસણની અંદર મેં જે બૌદ્ધ વિહાર ચાલુ કર્યું છે સાહેબ, એક પૈસો પણ કોઈ આપવામાં સમજતું નહીં. તમને તો યોગદાન આપો, નોકરિયાતો નિવૃત્ત થયા હોય એટલે દાન આપો, અમને તો એટલા બધા પરેશાન કરે કંઈક હદ વગરની વાત થઈ સાહેબ. મારા ઉપર એક કેસ બી થઈ ગયો બંધ કરવા માટે. આ બધું ભીખાભાઈ બંધ કરો થતો હોય પણ છેલ્લા 10 મહિનાથી બૌદ્ધ વિહાર ચલાવી રહ્યો છું. સાથે સાથે આ મહિનાથી મેં બૌદ્ધ દર્શન નામનું અખબાર ચાલુ કર્યું પ્રચાર અને પ્રસાર માટે. તો એ આપણે ગુજરાતના જેટલા જેટલા બૌદ્ધ વિહારો હોય એના જે સમાચારો હોય એ અંદર છાપી અને ગુજરાતના દરેક બૌદ્ધ વિહારોમાં આનો પ્રચાર પ્રસાર થાય એટલા માટે મેં ચાલુ કર્યું છે. ભલે એનો પ્રતિભાવ નહીં મળે પણ છતાં પણ મેં પ્રયત્ન કર્યો, બહુ સારો સાહેબ પ્રતિભાવ મળ્યો હો. લોકોએ મને વધાવ્યો કે બહુ સરસ કામ કર્યું છે. અને આજે અમારી પાસે બધા ગવર્મેન્ટ નિવૃત્ત.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.